GTN મીડિયા નેટવર્ક નવા રંગરૂપ સાથે નમસ્કાર આપ જોઈ રહ્યા છો GTN ન્યૂઝ આજે તરમા સમગ્ર ભારતમાં કેન્દ્ર સરકાર દ્વારા વાહન ચાલકો વિરુદ્ધ જે કાયદો પસાર કરવામાં આવ્યો છે તે રદ કરવા અથવા તેમાં સુધારો વધારો કરવા ડબોઈ ડ્રાઈવર એસોસિએશન દ્વારા વડોદરી બાગોરથી મોટી સંખ્યામાં એકત્રિત થઈ ડ્રાઈવરોએ રેલી કાઢી ડબોઈ તાલુકા સેવા સદન પહોંચી પ્રાંત કચેરી ખાતે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું જેમાં ડ્રાઈવર એસોસિએશન જણાવ્યું હતું કે ડ્રાઈવર સામાન્ય આવકમાં પોતાના પરિવારનું પેટ ભરતા હોય છે ત્યારે તાજેતરમાં સરકારે નવા કાયદામાં અકસ્માત વખતે ભૂલ હોય કે ન હોય ડ્રાઈવર સ્થળ ઉપરથી ભાગવું નહીં અને જો એ સ્થળેથી ભાગી જાય તો વાર ગણીને કસૂરવાર ગણીને છ થી આઠ લાખ રૂપિયાનો દંડ કે બે વર્ષની આખરી સજાની જોગવાઈ કરવામાં આવી છે ત્યારે કાયદાને લઈને વિરોધ કરવામાં આવી રહ્યો છે ત્યારે જે સંદર્ભે ભારત દેશના દરેક ડ્રાઈવર ભાઈઓને આ કાળો કાયદો મંજૂર નથી તે હેતુઓના અનુસંધાને આકરો કાયદો રદ કરવા અથવા તો તેમાં સુધારા વધારા કરવા અરદારોએ અરજ કરી વિરોધનો દાવો આપ શ્રીના મીડિયાના માધ્યમથી અમે ડ્રાઈવર બધા ભેગા થયા છે ડબોઈના ડ્રાઈવર આ એક ડબોઈના ડ્રાઈવર થકી નથી પણ આ પરંતુ ડબોઈ સમગ્ર ભારત દેશનો આ એક મોટો પ્રશ્ન છે સરકાર શ્રીએ જે કાયદો કાઢ્યો છે એ કાયદાના વિરોધમાં કાયદાનો વિરોધ નથી પણ કાયદાની અંદર અમુક જોગવાઈઓ કરો કે સ્થળ ઉપર કઈક એક્સિડન્ટ થાય અને એ એક્સિડન્ટની અંદર ત્યાં ત્યાં કાં તો એનો વાંક હોય હોય કે કે ન કીધું છે હાજર રહો ડ્રાઈવરને હાજર રહેવું કાં પીડિત વ્યક્તિને પીડિત વ્યક્તિને દવાખાને કે કંઈ પણ લઈ જાઓ પણ ત્યાંની લોકલ પબ્લિક કોઈ પણ જગ્યાએ કોઈ પણ સ્થળ પર જયારે પણ એક્સિડન્ટ થાય તો ત્યાંના લોકલ માણસ એવું ના વિચારે કે કોનો વાંક છે કે કોનો નથી ફક્ત એટલું જ વિચારે કે આ વ્યક્તિએ એક્સિડન્ટ કર્યો છે મોટી ગાડીનો જ ગુનો દર્શાવવામાં આવે છે કોઈ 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 એવું નથી હોતું કે કે નાની નાની ગાડીનો હશે નહીં હોય જો સ્થળ પરથી ડ્રાઈવર હટી જાય તો એનો એને સરકાર મારી નાખે અને ત્યાંથી ત્યાં ઉભો રહે તો ત્યાંની લોકલ પબ્લિક એને મારી નાખે સવાલ એ નથી સવાલ બીજો બી છે કે આટલી મોટી મબલક રકમની જે જોગવાઈ કરી છે સરકારે હિટ એન્ડ રન ના કેસ થાય છે નથી થતા એવું નથી એમાં મોટી માલેતુજ્જાર ગાડીઓનો ગાડીઓવાળાનો વાળાનો વાંક હોય છે પણ પરંતુ એમાં નોર્મલ માણસ અને સામાન્ય ડ્રાઈવર ઉપર જ આ તવાઈઓ આવવાની છે એવું અમને અનુભૂતિ થાય છે એના વિરોધની અંદર આ કાળા કાયદાનો અમે વિરોધ કરીએ છીએ સરકારશ્રીને અમારું એક નિમંત્ર આવેદન છે કે આમાં તમે સુધારો વધારો સુધારો વધારાની જોગવાઈ કરો અને એની અંદર જેટલું ઘટતું થાય એટલું કરો છ આઠ હજારના પગારદાર વાળો માણસ કોઈ દસ આઠ લાખ કે દસ લાખ ભોગવી શકે એવો નથી કે દસ વર્ષ સુધી એને જેલ કરો છે ડ્રાઈવર એ જોગવાઈ જોગવાઈનો વિરોધ છે કોઈ કાયદાનો વિરોધ નથી અમે અમારા ડભોઈના જેટલા બી ડ્રાઈવર યુનિયન છે અમે કોઈ જગ્યાએ કોઈ ચક્કાજામ નહીં કરીએ કે કશું નહીં કરીએ એમાં અમે બી નથી માનતા કે કોઈનું નુકસાન થાય સરકારનું નુકસાન થાય એવું અમે નથી ઇચ્છતા પરંતુ પરંતુ સરકારશ્રીને એક આવેદન છે એક વિનંતી છે એક રિક્વેસ્ટ છે કે તમે આમાં કંઈક જેટલું બનતું હોય એટલું ઘટતું કરો